ભરૂચ વેજલપુર કિન્નર સમાજ દ્વારા બહુચર માતાજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. ભરૂચ વેજલપુર ખાતે કિન્નર સમાજનો અખાડો આવેલો છે. કિન્નર સમાજના આરાધ્ય દેવી બહુચર માતાજીના પ્રાગટ્ય દિવની કિન્નર સમાજ દ્વારા બહુચર માતાજીના જન્મદિવસની ઉજવણી નિમિત્તે આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં છપ્પન ભોગનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો.
હું ભરૂચથી નાયક કોકિલા કુંવર રમીલા કુંવર નાયક બોલું છું અને હું ભરૂચ શહેરના કિન્નર અખાડાની પ્રમુખ છું. અને આજે માગસર સુદ બીજ એટલે કે મા બહુચરા ત્રિપુરા સુંદરી બાળા સુંદરીનો જન્મદિવસ, અને આજના દિવસે અમદાવાદના નવાપુરાની અંદર જે મારી બહુચર માનું જૂનું સ્થાનક છે ત્યાં વલ્લભ ભટ્ટને માએ પરચો પૂરેલો અને એમની જે નાગરી નાતે વલ્લભ ભટ્ટને જે મહેણું માર્યું હતું કે તમે આખી નાતમાં જમવા આવો છો પણ તમે તો કોઈ દિવસ જમાડતા નથી, તો એ તો પોતે ભોળા હતા, હા પાડી દીધી કે ચાલો મારે જમાડી દેવાનું. પણ મારા જેવા કોક વચમાં હશે ચૌદસિયા, તો એમણે એવું કીધું કે અમારે તો રસ રોટલી ખાવાની, પણ હવે આ માગસર મહિનામાં તો કોઈ રસ રોટલી કોઈ જગ્યાએ મળે નહીં, કે રોટલી તો મળે પણ પાકી કેરી ના મળે. એ જમાનામાં આજથી વર્ષો પૂર્વે મા બહુચરે વલ્લભ ભટ્ટના વારે ચડીને એમની જે સમગ્ર નાત હતી એમને રસ રોટલીનું જમણ આપ્યું હતું. ત્યારથી આજ સુધી માગસર સુદ બીજે જન્મ દિવસે માતાજીના રસ રોટલીનું જમણ એ તો મા બહુચર જ જાણે કે જે બી અન્નકૂટ ભરે એને માં ક્યાંથી ખરેખર રસ મેળવી આપે તો એ જગતજનની જ જાણે. અને હું બી દર વર્ષે માગસર સુદ બીજના દિવસે મા બહુચરાનો જન્મદિવસ ઉજવું છું અને માતાજીનો અન્નકૂટ ભરું છું અને મારી શક્તિ પ્રમાણે માતાની ભક્તિ કરું છું. જય ભારત, જય હિન્દ, જય માતાજી, જય બહુચર.